Hello everyone, Khushi's Kitchen આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી છોલે. તો છોલે બનાવવા માટે મેં અત્યારે કાબુલી ચણા લઈ લીધા છે, જે મેં દસથી બાર કલાક માટે પલાળી દીધા હતા. હવે આપણે આને બાફવાના છે, તો આપણે કુકરમાં એને એડ કરી લઈશું. એના પછી આપણે થોડું સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી આપણે એની અંદર પાંચથી છ વિસલ વગાડી દેવાની છે. વધારે પડતું પાણી નથી રાખવાનું, ખાલી આપણા ચણા ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા મેં એક ચમચી જેટલું મીઠું નાખેલું છે અને અત્યારે કુકર આપણે મૂકી દીધું છે. તો પાંચથી છ વિસલ વગાડી દઈશું. આપણે બધી પ્યુરી બનાવવાની છે, તો ટામેટાની, ડુંગળીની, લીલા મરચાંની અને લસણની. તમે આની જગ્યાએ આદું પણ એડ કરી શકો છો, મેં સ્કીપ કરેલું છે. તમને જો ના ભાવતું હોય તમે સ્કીપ પણ કરી શકો છો. આપણી બધી જ પ્યુરી થઈ ગઈ છે, સરસ મજાની રેડી. તમે જોઈ શકો છો આ રીતની આપણે પ્યુરી રેડી કરી દેવાની છે. તો આપણી પ્યુરી રેડી થઈ ત્યાં સુધી આપણા કાબુલી ચણા બફાઈ ગયા છે. આપણે એક પેન લઈ લઈશું, ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કરીને એની અંદર આપણે ચારથી પાંચ પરી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તમે વધારે કે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. તમારે છોલેમાં જો પ્યુરી ના કરવી હોય તો તમે બધી જ વસ્તુ પહેલાં સાંતળીને પછી એની પ્યુરી પણ કરી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એની અંદર એડ કરી દઈશું જીરું. જીરું આપણું સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરવાનું છે ડુંગળીની પ્યુરી. ડુંગળીની પ્યુરી આપણી નોર્મલ બ્રાઉન થઈ ગઈ છે. આપણે એની અંદર એડ કરીશું લસણની જે આપણે પ્યુરી બનાવેલી હતી એને એડ કરી દઈશું. એને ત્રણથી ચાર સેકન્ડ માટે આપણે સાંતળી લઈશું. એ આપણી એડ થઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું જે લીલા મરચાંનું આપણે પ્યુરી એડ કરેલી હતી, જે આપણે ઝીણું ઝીણું મતલબ તમે સમારીને પણ એડ કરી શકો છો. તો લીલા મરચાં પણ આપણા સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણી લાસ્ટમાં એને એડ કરવાનું છે ટોમેટો પ્યુરી. ટોમેટો પ્યુરી આપણે એકદમ લાસ્ટમાં એડ કરવાની છે. એનું રીઝન એ છે કે આપણે બીજા જે બધા મસાલા છે એને સાંતળવામાં થોડીક વાર લાગે છે, ટોમેટો પ્યુરીમાં એટલી બધી વાર નથી લાગતી. ટોમેટો પ્યુરી આપણી એડ થઈ જાય એના પછી આપણે એને સારી રીતે ડુંગળીની અને જે બધી પ્યુરી બનાવેલી છે એની સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે. બધી જ વસ્તુ આપણી સારી રીતે મિક્સ થઈ જાય અને સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે કરીશું મસાલા. તો હું અહીંયા બાદશાહનો પંજાબી છોલે મસાલો એડ કરવાની છું. તો તમારે એની રેસીપી જોઈતી હોય તો એ પણ આપણે નેક્સ્ટ રેસીપીમાં મૂકી દઈશું કે છોલે મસાલા ઘરે કેવી રીતે બનાવાય. તો તમે જોઈ શકો કે સારા એવા બબલ્સ આવી ગયા છે. હવે આપણે એની અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, પછી આપણે એડ કરીશું લાલ મરચું પાવડર, પછી આપણે એડ કરીશું ધાણા જીરું, પછી આપણે એની અંદર એડ કરીશું હળદર અને લાસ્ટમાં આપણે એડ કરીશું છોલે મસાલો. તો તમે એની જગ્યાએ ગરમ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા એટલા માટે નથી કર્યો કેમ કે છોલે મસાલો જે આવે છે ને એ કમ્પ્લીટ જ હોય છે કે આપણે ગરમ મસાલો એડ કરવાની જરૂર નથી રહેતી, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એને એડ પણ કરી શકો છો.
આપણા બીજા બધા મસાલા સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે લાસ્ટમાં છોલે મસાલો એડ કરવાનો છે. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલો છોલે મસાલો એડ કર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. તો આપણે છોલે મસાલાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે જ્યારે છોલે બનાવીએ છીએ ત્યારે આપણે ઘણા લોકો લીંબુનો ઉપયોગ કરે છે, પણ મેં અહીંયા નથી કર્યો, કેમ કે તમને ટેસ્ટ પ્રમાણે તમે ઉપરથી પણ એને એડ કરી શકો છો. તો આપણે છોલે મસાલા સાથે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એના પછી એની અંદર આપણે એડ કરવાનું છે થોડું પાણી. તમે ગરમ પાણી પણ લઈ શકો છો. થોડું ગરમ પાણી કરીને તમારે એને એડ કરી લેવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અડધો વાટકો જેટલો પાણી એની અંદર એડ કર્યું છે. તમારે ગ્રેવી જે રીતની જોતી હોય, તમારે વધારે ગ્રેવી જોતી હોય કાં તો વધારે રસો રાખવો હોય, તમે વધારે પાણી પણ એડ કરી શકો છો. આપણે અહીંયા નોર્મલ પાણી જ એડ કર્યું છે. લાસ્ટમાં આપણે એડ કરીશું બાફેલા કાબુલી ચણા અને આ બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. અને આપણી જે ગ્રેવી છે એ કાબુલી ચણા સાથે સારી રીતે કોટ ના થાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે થવા દેવાનું છે. અને બધી જ વસ્તુ સારી રીતે કોટ થઈ જાય અને તમને જોઈને લાગે કે કમ્પ્લીટ તેલને એવું પણ છૂટું પડી ગયું છે ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે, કેમ કે એના લીધે નીચે ગ્રેવી તમારી બળશે નહીં કાં તો ચોંટશે પણ નહીં. તો થોડા ઘણા બબલ્સ આવી ગયા છે અને આપણું થઈ ગયા છે રેડી છોલે. તો આપણે એની અંદર એડ કરી દઈશું કોથમીર અને આપણે એક સર્વિંગ બાઉલ લઈ લઈશું અને જોડે મેં લઈ લીધા છે લીંબુ અને ડુંગળી, તો મેં સ્લાઇસ કરેલી છે. અને આપણા જે છોલે છે બાઉલની અંદર એડ થઈ જાય એના પછી આપણે એની અંદર ઉપરથી કોથમીર અને ડુંગળી બંનેનો ઉપયોગ કરીશું. આ ટેસ્ટી ચટાકેદાર છોલે આપણા થઈ ગયા છે રેડી. તમે પૂરી, ભટુરે કે કુલચા સાથે પણ આને એન્જોય કરી શકો છો. તમને આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને ઘરે ટ્રાય કરો તો મને રિવ્યૂ જણાવજો. અને આવી અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છે ને એકદમ સહેલી રીત અને ઝટપટ આપણા બની જાય છે ચટાકેદાર છોલે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.